ક્રાઇમ રિપોર્ટમાં આજે આપણે સૌપ્રથમ વાત કરીશું વિદેશ વસતા યુવાનની દર્દનાક કહાનીની. વિદેશ વસતા યુવાનોના અપહરણ અને ખૂનના બનાવો વધી રહ્યા છે ત્યારે વધુ એક આવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં મૂળ porbandar અને હાલ મોઝામ્બિક રહેતા યુવાનનું અપહરણ થયું હતું અને બાદમાં આ યુવાનને મોતને ઘાટ ઉતારી દેવાયો છે. પોરબંદરના જય સોનેજીએ થોડા દિવસો અગાઉ તેના ભાઈના અપહરણ અંગે રજૂઆત કરી હતી. તેનો ભાઈ વિનય સોનેજી મોઝામ્બિકના મપુટો ખાતે રહેતો હતો અને છેલ્લા સોળ વર્ષથી ત્યાં જનરલ સ્ટોરનો વેપાર કરતો હતો. તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના રાત્રિના આઠને દસ વાગ્યે આ યુવાન પોતાની દુકાન નામે ગેના ગેનામાં ગુજરાતી સ્ટાફના બે માણસો અને એક ગાર્ડ સાથે દુકાન બંધ કરતા હતા, ત્યારે અચાનક તેના ઉપર ફાયરિંગ અને હુમલો થતા તે ગભરાઈ ગયા હતા ને નીચે જમીન ઉપર પડી ગયા હતા અને ત્યાંથી ત્યાંના માણસો એને અપહરણ કરીને લઈ ગયા હતા. વિનયના અપહરણ બાદ તેના પરિવારજનોમાં પણ ચિંતાનું મોજું છવાઈ ગયું હતું. આથી સરકાર તેને છોડાવવા વહેલી તકે પ્રયત્ન કરે તેવી પરિવારજનોએ માંગણી કરી હતી, પરંતુ આ યુવાનને અંતે મોતને ઘાટ ઉતારી દેવાયો છે. અપહરણની ઘટના બાદ સ્થાનિક પોલીસ દ્વારા પણ ગુનો નોંધી શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ યુવાનના અપહરણ બાદ યુવાનની દુકાનમાં કામ કરતા યુવાનનો ફોનમાં રૂપિયા વીસ લાખ ડોલર આપવાની માંગણી પણ અપહરણકારો દ્વારા કરવામાં આવી હતી. ત્યારે આ યુવાનના અપહરણ બાદ અઢાર માર્ચના રોજ સ્થાનિક પોલીસે છ શખ્સોને ઝડપી લીધા હતા. આ ઘટના બાદ અપહરણ કરેલ શખ્સોએ યુવાનની હત્યા કરી તેમને દફન કરી દીધી હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે તેમનો મૃતદેહ બહાર કાઢી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ યુવાનની હત્યા બાદ તેમના મૃતદેહને ભારત લાવવામાં આવ્યો હતો અને આ યુવાનનો મૃતદેહ આજે porbandar ખાતે પહોંચ્યો હતો.
જે વિનય, હું કિશન રાયચુરા, આપણે વિનયભાઈનો પાર્ટનર, એ લોકોને ત્રણ માર્ચે કિડનેપ કરીને લઈ ગયા હતા ને અઢાર તારીખે અમને એમની ડેડ બોડી મળી છે ને આગળની કાર્યવાહી ચાલુ છે.
એ શું કામ કરતા ત્યાં?
આપણે મર્સરીએ, હા, જનરલ સ્ટોર.
સ્ટોર હતો. અને અપહરણ સોળ બારથી થયું.
હા, સ્ટોર હતો, જનરલ સ્ટોર. હા, ને એમાં આપણે પોલીસનો પણ હાથ હતો, એ એથી કરીને એ લોકોએ એને મારીને દાટી દીધો.
હમ. અપહરણ થઈ ગયા પછી બોડી કેટલા દિવસે મળી તમને?
અપહરણ અપહરણ થઈ ગયા પછી અમને આઠ દિવસ પછી બોડી મળી છે.
બરાબર. તમારી માંગણી શું છે હવે?
બસ અમારી માંગણી એ જ છે કે અમને કંઈ એવું સારું ઓલું મળે કે આપણું સહાય મળે સરકાર તરફથી, કે આમાં કેસમાં આગળ જે ઇન્વોલ્વ છે એ લોકોને સારામાં સારી સજા મળે.
અને બોડી કેવી હાલતમાં અને કઈ જગ્યાએ મળી?
અમને બોડી અમને જંગલમાં મળી હતી કે જે લોકોએ કિડનેપર કર્યા હતા, જેને મારીને દાટી દીધો હતો, એ લોકોએ અમને બતાવ્યો છે.
ખંડણી માંગી?
હા, ખંડણી અમને પહેલા ત્રીસ વીસ લાખ ડોલરની માંગણી આવી હતી કે તમે વીસ લાખ ડોલર આપો, તમને પછી તમારો ભાઈ મળશે. અમને જાણકારી એવી મળી છે કે એ લોકોએ જ્યારે પૈસા માંગ્યા એ પહેલા જ અમારા ભાઈની મૃત્યુ થઈ ગઈ હતી.
એમાં કઈ નિશાની?
છે મારવાના કે?
ના, એવા કોઈ એમને નિશાન નથી મળ્યા. એટલા માટે જ અમે બીજી વાર પોસ્ટમોર્ટમ કરવા માંગીએ છીએ કે સાચી હકીકત શેના કારણે મૃત્યુ થઈ છે.
આ યુવાનના અપહરણમાં સ્થાનિક પોલીસના એક ઉચ્ચ અધિકારીની પણ સંડોવણી હોવાનું સામે આવ્યું હતું. તેમજ પરિવારજનોના જણાવ્યા અનુસાર જ્યારે ખંડણીનો ફોન આવ્યો હતો તે પૂર્વે જ યુવાનનું મોત થઈ ગયું હતું. આ ઘટનાને લઈને પરિવારમાં પણ ભારે શોક વ્યાપી ગયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.